પીએમ નરેન્દ્ર મોદી આજથી બે દિવસના ગુજરાતના પ્રવાસે આવશે. એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગરની મુલાકાત લેશે. એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. પીએમ મોદી ત્રીસ ઓક્ટોબરના રોજ સાંજે ચાર વાગ્યે વડોદરા એરપોર્ટ પહોંચશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવા રવાના થશે. પીએમ મોદી આજથી કેવડિયાની નવી પચીસ ઈ બસોને લીલી ઝંડી બતાવશે. Narmada dam view point number એક પર જશે, ત્યાંથી એક હજાર બસો વીસ કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સાંજે culture programme National School of ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા ભજવવામાં આવતું લોહ પુરુષ નાટક નિહાળશે. વડાપ્રધાન મોદી કેવડિયા સ્થિત સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ પણ કરશે. એકત્રીસ ઓક્ટોબરે એકતાનગર ખાતે પ્રજાસત્તાક દિવસની પેટર્ન પર સોળ કન્ટેન્જન્સ અને સો હેરાલ્ડિંગ સદસ્ય સાથે ભવ્ય મૂવિંગ પરેડ યોજવામાં આવશે. એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં વડાપ્રધાન મોદી ખાસ ઉપસ્થિત રહેશે. પીએમ મોદી સૌ પ્રથમ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. એકતા પરેડમાં દેશના આઠ રાજ્યોની પોલીસ સહિત કુલ સોળ બટાલિયન ભાગ લેશે. ત્યારબાદ એસઓયુ ખાતે આઈએએસ, આઈપીએસ સહિત આઠસો જેટલા લોકો સાથે આરંભ પ્રોગ્રામ અને સંબોધન કરશે.
ભારતના લોહ પુરુષ માન્ય શ્રી સરદાર પટેલની દોઢસોમી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ્સ હશે. એની સાથે સાથે દસ ટેબ્લો બનાવવામાં આવ્યા છે, સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે. દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માન્ય પીએમ સર દ્વારા કરવામાં આવશે.